જિલ્લા કલેકટર ડોક્ટર મનીષ કુમાર બંસલની અધ્યક્ષતામાં મોકડ્રીલ અને બ્લેકઆઉટ અંગે બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લામાં તારીખ સાત મેના રોજ યોજાનાર મોકડ્રીલ અને બ્લેકઆઉટ અંગે જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ કુમાર બંસલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સૂચિત એક્શન પ્લાનની સમીક્ષા કરવામાં આવી હતી, તેમજ મોકડ્રીલ અને બ્લેકઆઉટ અંગે અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ સાત મેના રોજ ભાવનગર જિલ્લામાં કોઈ ચોક્કસ સ્થળે મોકડ્રીલ કરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હનુલ ચૌધરી, પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, નિવાસી અધિક્ષક કલેક્ટર શ્રી એન ડી ગોવાણી, આરોગ્ય, ફાયર, આરટીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન ભરત બરાડ સાથે હું છું રેખા મકવાણા, Crime Se Jung ન્યૂઝ સાથે.
આખા જિલ્લામાં અમે લોકો સાયરનની વ્યવસ્થા આ પ્રકારે કરી રહ્યા છીએ કે દાખલા તરીકે અ, કોર્પોરેશન વિસ્તારની વાત કરીએ તો ત્યાં પોલીસની જો સાયરનવાળી ગાડીઓ છે, લગભગ અ, પાંચથી સાત ગાડીઓ આ વાપરશું. પછી ફાયર ડિપાર્ટમેન્ટની જે આઠથી દસ ગાડીઓ છે આ વાપરીશું અને આ પંદર સોળ ગાડીઓ છે, પછી નગરપાલિકાઓમાં પણ ફાયર ફાઇટિંગ અને પોલીસની ગાડીઓ છે, તો આ વાપરીને ત્યાં જગ્યા પ્રમાણે અમે લોકો લોકેશન નક્કી કરી રહ્યા છીએ, ત્યાં ઊભી કરીશું અને પછી આ એક સાથે મોબાઈલના ટાઈમ પ્રમાણે બે મિનિટ વા- અ, માટે અને પછી આઠ પંદર એક મિનિટ માટે સાયરન વગાડશે.
બધા સાયરન અલગ અલગ ટોનમાં વાગશે?
અલગ અલગ ટોન કહી શકાય છે, કારણ કે અત્યારે જે પોલીસની તમામ ગાડીઓ છે એની એક ટોન હશે અને જો ફાયર ફાઇટિંગની જે ગાડીઓ છે એની એક ટોન હશે. પરંતુ અત્યારે મેઇન પર્પઝ આ છે કે આપણે એક ટ્રેનિંગના ભાગરૂપે આ કરવાનું છે, એટલા માટે જે ટોન કદાચ એકબીજાથી અલગ હોય તો પણ ટાઈમિંગ એક છે. તો એટલા માટે આપણે આ મગજમાં ઉતરી જવું જોઈએ કે ભાઈ, સાત પેંતાલીસ લાઇટ ઓફ કરવાની છે.
સર, આપણે આમાં સાયરન માટે આપણે.